હલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક એવી રેસીપી બનાવીશું જે ગરમીમાં કંઈક ઠંડુ પીવાનું મન થયું હોય તો એકદમ ફટાફટ બની જાય છે. તો આજે બનાવીશું આપણે કોલ્ડ કોફીની રેસીપી. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો કોલ્ડ કોફી બનાવવા માટે અહીં એક વાસણમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલો કોફી પાવડર ઉમેરીશું. અહીં કોફીનું પ્રમાણ છે તમે તમારી રીતે વધતા ઓછું કરી શકો. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અહીં હું અત્યારે 2 ગ્લાસ બનાવી રહી છું એટલે ખાંડનું પ્રમાણ મેં એ રીતે લીધું છે, તમે વધતા ઓછું કરી શકો. ત્યારબાદ 5થી 6 બરફના ટુકડા અને હવે ચમચા વડે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ વસ્તુ તમે મિક્સર જારમાં પણ કરી શકો. અત્યારે આપણે બ્લેન્ડરની મદદથી કોફી બનાવી રહ્યા છીએ એટલે મેં હાથેથી મિક્સ કર્યું છે. તો મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીં 2 ગ્લાસ જેટલું દૂધ ઉમેરવાનું છે. અહીં મેં માપ છે એ જેટલા ગ્લાસ તમે દૂધ લો છો એ પ્રમાણે જ લીધું છે. તો તમે સપોઝ વધારે બનાવતા હોય તો એ પ્રમાણે ખાંડ અને કોફીનું પ્રમાણ છે વધારે ઉમેરવું. હવે એક વખત સારી રીતે મિક્સ કર્યા બાદ આ બધી જ વસ્તુને હવે હેન્ડ બ્લેન્ડરથી સારી રીતે મિક્સ કરી લેશું.
સ્ટાર્ટ. હવે આ ગ્રુમ ગ્રુમ કરવાનું ચાલુ કર્યું.
આપણે જે માર્કેટમાં કોલ્ડ કોફી પીએ છીએ એમાં ઉપર સરસ એવા ફીણ હોય છે. તો હેન્ડ બ્લેન્ડરથી તમે જ્યારે પણ મિક્સ કરો ત્યારે એક વખત નીચેની સાઈડ સારી રીતે મિક્સ કરી લેવાનું, જેનાથી ખાંડ છે સારી રીતે બ્લેન્ડ થઈ જાય. અને ત્યારબાદ ઉપરની સાઈડ આવી રીતે બ્લેન્ડ કરશો એટલે ઉપર પણ સરસ એવા ફીણ થઈ જશે. તો મિક્સર જારમાં ઘણીવાર નથી થતું હતું એ હેન્ડ બ્લેન્ડરથી ઇઝીલી થઈ જાય છે.
ના લખાવે.
તો બ્લેન્ડ થઈને આપણી કોફી તૈયાર છે. હવે એને એકદમ ઠંડી સર્વ કરીએ. તો સર્વ કરતા ટાઈમે ગ્લાસમાં થોડા આઈસ ક્યુબ નાખી અને ત્યારબાદ આ કોફી છે પોર કરીને ઉપરથી કોફી પાવડરથી એને ગાર્નિશ કરી દેવાની. તો એકદમ ઘરમાં પડેલા સામાનથી તમે ફટાફટ કોલ્ડ કોફી બનાવી શકો છો. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.